તો Ahmedabadના Jagatpur વિસ્તારમાં પાલ પાર્લર પર દંપતી સિગારેટ લેવા ઊભું રહ્યું હતું, ત્યારે યુવતીનો પૂર્વ પ્રેમી ગાડીમાં ઘૂસી ગયો. બાદમાં તેણે પૂર્વ પ્રેમિકા સામે જ તેના પતિ પર છરી વડે હુમલો કરી આડેધડ ઘા ઝીક્યા, જે મામલે પોલીસે આરોપીની ધરપકડ કરી. જોકે પોલીસે આરોપીની તપાસ કરતા હુમલા પાછળનું કારણ કંઈક અલગ જ સામે આવ્યું, જેમાં શું પ્રેમિકાએ લગ્ન કરી લીધા તેનું કારણ છે કે પછી મિલકતનું કારણ છે? હાલ તો પોલીસે આરોપીની ધરપકડ કરી આગળની તપાસ શરૂ કરી છે.
આરોપી તથા ભોગ બનનારનું કહેવું એમ છે, ફરિયાદીનું, કે એ લોકો એકબીજાને પહેલેથી ઓળખતા હતા અને એ લોકો બહુ સારી રીતે ઓળખતા હતા અને પરિચય લગભગ છેલ્લા એ લોકોનો 2થી 3 વર્ષથી હતો એકબીજાનો.
સર, 2 મહિના પહેલા આ જ આરોપી અને આ જ ફરિયાદી બે દારૂના કેસમાં પણ પકડાયા છે. શું વિગત છે એની સમગ્ર વિગત?
આજથી 2-1 મહિના પહેલાં આ આરોપી જે છે એ અને આ ફરિયાદી એ બંનેની ઉપર પ્રોહિબિશનનો ગુનો પણ દાખલ થયેલો છે અને એ લોકોની ઉપર પાસા પણ કરવામાં આવેલી છે.
શું આગળની તપાસ આપણે કેવી અને કયા પ્રકારની કરીશું?
હાલ જે છે એ તપાસની અંદર જે અમારા સર્વેલન્સ ફોર્સ એ તપાસ કરી રહ્યા છે આની અંદર અને આરોપીને એરેસ્ટ કરી લેવામાં આવે છે. જરૂરી.